જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આજે આપણે વાત કરવાની છે તુવેર વિશેની, કે જે ખેડૂતોને ખરેખર તુવેર વિશેની માહિતી, કે જે આવી માહિતી કોઈ તુવેર વિશે આપશે નહીં, કોઈ આપી નહીં હોય. એનું કારણ છે કે જે સોશિયલ મીડિયાની અંદર મિત્રો વીડિયો બનાવે છે ને ખેડૂતલક્ષી, એના બધાના કામ કેવા છે? ખેડૂતોને લૂંટવાના. ઘણા બધા એવા છે, હારાય છે, એમાં આપણે એ ના નથી પાડતા, પણ વધારે લૂંટવાના. કેમ કે પોતાનો જ એગ્રો હોય, પોતાની જ કંપની હોય, એટલે પોતાના સુવારથ માટે બનાવે, એટલે એની જે પ્રોડક્ટ હોય ને એના વિશે બનાવે ને બીજી કાંઈ ભલામણની બીજી કાંઈ એને ખબર પડતી હોતી નથી. તુવેરનું ઉત્પાદન આપણે વધારે કેમ લેવું, ખાસ કરી અત્યારથી હું આપણે ટ્રીટમેન્ટ કરવી ને એના વિશેની આપણે ખાસ તમને આજ માહિતી આપવી છે, જેથી કરી વિડીયોને આખે આખો જોયો એટલે જેથી કરી તમને પણ ક્યાંક ને ક્યાંક સમજાય. નવા મિત્રો હોય આપણી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો, વિડીયોને લાઇક કરજો. હવે મિત્રો, જે આપણે અત્યારે આ તુવેર છે, મારી તુવેર છે, આમ તો વરસાદને કારણે તુવેર આપણે થોડીક જ રહી છે, વધારે વરસાદ થયો એટલે તુવેર બળી ગઈ. ત્રણ વીઘાની તુવેર રહી છે સારી, એ આપણે રાખી દીધી છે. હવે તુવેરની અત્યારે આ પોઝિશન છે, તમે જુઓ કેટલી ઊંચાઈ છે. આપણે કઈડ સુધી થાય છે, કઈડથી જરાક નીચે છે, એટલે બે ફૂટ માથેની અઢી ફૂટની આસપાસ ઊંચાઈ છે. પણ હવે આ મગફળી આપણે આમાંથી કાઢી છે, હવે આપણે એની સારવાર કરશું, જેથી કરી હવે લગભગ એક મહિનાની અંદર આ તુવેરની આપણે એક મહિનાની અંદર એવી સારવાર કરવાની છે કે જેથી કરી આપણે એને ઉત્પાદન મબલક ઉત્પાદન જડે. તો અત્યારે આપણે ટૂંકમાં શું કરવાનું છે મિત્રો? અત્યારે ઘણા ખેડૂત મિત્રો શું કરશે કે જે મજા આવે ને એવી દવાઈઓ છાંટશે. તો પહેલાં તો અત્યારે જે તુવેર આ પોઝિશન ઉપર હોય કે આથી થોડીક મોટી હોય, એને આપણે વધારે ઉત્પાદન લેવા માટે ખરેખર તો એને ફૂટ પાડવાની છે કે જેટલી ડાળીઓની સંખ્યા વધશે ને જેટલી ફૂટ પડશે ને એટલું ઉત્પાદન વધારે થાય આપણે. અને શોખન સીટ વાત છે કે જેટલી ટૂંકમાં ડાળીઓની સંખ્યા વધારે હોય એટલી ફૂટ વધારે હોય એટલું ઉત્પાદન વધે. તો તમે દાખલા તરીકે હવે જ્યારે આપણે પાણી પાવું હોય તો થોડાક દિવસ વયા જતા હોય છે, દસ બાર દિવસ આપણે મગફળી નાન તેન કરી લઈએ તો દસ બાર દિવસ પાણી માટે વયા જાય. ત્યારે આપણે ટૂંકમાં ફોસ્ફરસ જે આપણે ખાતર આવતો હોય વીસ વીસ જીરો તેર છે, બાર બત્રીસ હોલ છે, ડીએપી છે. હવે આ ખાતર તમે જે ખરેખર મિત્રો વાપરો ને એ તમે પાયાના ખાતર તરીકે સારું એવું ખાતર વાપરવું. પણ અત્યારે વોટર સોલ્યુબલની અંદર આની અંદર આપણે ઉપરથી સારી કંપનીનું બાર એકસાઠ નામનું જે ખાતર આવે ને એ ખાતરનો અત્યારે આપણે બાર એકસાઠનો ઉપયોગ કરવાનો છે. આ ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, ઘણા બધા વીડિયો બનાવશે ઘણા બધા ખેડૂતો, પછી તુવેરમાં શું કરશે, જ્યારે ફ્લાવરિંગ આવવાની શરૂઆત થાય ને ત્યારે બાર એકસાઠ છાંટતા છે, પણ એનો સમય વયા ગયા પછી બધું નકામું છે, પછી કાંઈ કરવાની જરૂર નથી. અત્યારે બાર એકસાઠ ખાતર નાખવાની જરૂર છે ને અત્યારે છાંટવાની જરૂર છે. એમાં તમે ખાસ જો આઈસીએલ કંપનીનું જડે તો આઈસીએલ, નેક્સસ, વનિતા અને એરિસ, આ ચાર કંપની એવી છે કે જે ટૂંકમાં તમને સારું અને સારી ક્વોલિટીની અંદર બાર એકસાઠ જડશે.
કિલ્લામાંથી દસથી બાર પંપ કરવાના છે અને આને તમારે ટૂંકમાં બાર એકસાઠનો છંટકાવ કરવાનો છે. બાર એકસાઠનો છંટકાવ કરશો એટલે જે આ બધી નીચેથી જે ફૂટ પડતી હોય ને એ ફૂટની સંખ્યા વધશે અને ફોસ્ફરસ એને વધારે જડશે, એમ ડાળીઓની સંખ્યા વધશે અને ફૂટ વધારે થાય. સાથે અત્યારે જીવાત માટે આપણે પ્રોફેનોસાઇફર ને ક્લોરોસાઇફર આ બેમાંથી એક કોઈ પણ દવા લેવાની છે, બીજી એક પણ દવા છાંટવાની જરૂર નથી. આ બે જ દવા ખાસ ખેડૂતોને તુવેર માટેની ભલામણ કરું છું. અત્યારે બાર એક સાઠ અને પ્રોફેનોસાઇફર અથવા તો ક્લોરોસાઇફર આ બેમાં બે બે વસ્તુનો ટૂંકમાં તમારે ઉપયોગ કરવાનું છે, જેથી કરી તુવેરની અંદર એક અઠવાડિયાની અંદર પછી તમે એને જોયો કેટલી ફૂટ પડે છે અને પછી તમે પાણી આપશો અને પાયાના ખાતર નાખશો એટલે જબરજસ્ત ડાળીઓની સંખ્યા થાય અને પછી ફ્લાવરિંગ બેહવાની શરૂઆત થાય. અને ફ્લાવરિંગ બેહવાની શરૂઆત થાય પહેલાં હું એક વિડીયો થોડાક દિવસ પછી બનાવીને આપીશ અને સો ટકા તમને ગેરંટી સાથે કહી શકું કે ઉત્પાદન વધે વધે ને વધે. તો અવનવા વિડીયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.